નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MathsCorner ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે આ વખતે પ્રશ્નો, ટૂંકા પ્રશ્નો અને એમસીક્યુઝ પ્રકારના પ્રશ્નોનો આપણે વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ. તો અહીં આપણે ધોરણ આઠ ગણિત પ્રકરણ એક સંમેય સંખ્યાઓ જોઈએ. પ્રથમ વિકલ્પ છે, નીચેના પૈકી કઈ સંખ્યા સંમેય સંખ્યા છે? તો આપણને ખબર છે કે સંમેય સંખ્યાનું સ્વરૂપ પી અપોન ક્યુ સ્વરૂપનું છે, એટલે કે જેનો અંશ હોય અને છેદ હોય. તો અંશ અને છેદવાળી સંખ્યા ત્રણ ચતુર્થાંશ છે, તેથી તેનો સાચો જવાબ છે સી. બીજો પ્રશ્ન છે, માઇનસ પાંચ સપ્તમાંશ એ કયા પ્રકારની સંખ્યા છે? માઇનસ પાંચ સપ્તમાંશ એ પી અપોન ક્યુ સ્વરૂપની સંખ્યા છે, તો તે સંમેય સંખ્યા છે. તો તેનો જવાબ આવે છે સી, સંમેય સંખ્યા. આગળ જોઈએ, સંમેય સંખ્યા કોને કહે છે? હવે આપણને બંને વિકલ્પમાં જોઈએ કે સંમેય સંખ્યા એ પી અપોન ક્યુ સ્વરૂપમાં હોય, પણ એની એક શરત એ છે કે Q not is equal to zero. Q બરાબર પી અપોન ક્યુ, જ્યાં P belongs to Z, Q belongs to Z, but Q not is equal to zero, તેને સંમેય સંખ્યા કહીએ છીએ. તો તેનો સાચો જવાબ છે સી. માઇનસ ત્રણ ચતુર્થાંશનો પલટો, પલટો નહીં પણ વિરોધીની વ્યસ્ત સંખ્યા. તો વિરોધીની વ્યસ્ત સંમેય સંખ્યા શું થાય? તો માઇનસ ત્રણ ચતુર્થાંશની વિરોધી, તો માઇનસ ત્રણ ચતુર્થાંશની વિરોધી થાય ત્રણ ચતુર્થાંશ, એની વ્યસ્ત તો થાય ચાર તૃતીયાંશ. તેનો સાચો જવાબ છે એ, ચાર તૃતીયાંશ. હવે આપણે આગળ જોઈએ કે જીરો પંચમાંશ એ કેટલી સંમેય સંખ્યા છે, એટલે એટલે કે તેની કિંમત શું થાય? જીરો પંચમાંશ બરાબર એટલે શું? તો જીરો પંચમાંશ એટલે જીરો. પછી છે સાતને સંમેય સંખ્યાના સ્વરૂપમાં લખો. તો સાતને સંમેય સંખ્યાના સ્વરૂપમાં એટલે કે પી અપોન ક્યુ સ્વરૂપમાં લખવા માટે સાતના છેદમાં એક, એટલે કે તેને પી અપોન ક્યુ સ્વરૂપમાં લખી શકાય. એટલે તેનો સાચો જવાબ છે એ, સાત છેદમાં એક. હવે આપણે જોઈએ માઇનસ બે તૃતીયાંશ પ્લસ પાંચ ષષ્ઠાંશ. અહીં આપણે સંમેય સંખ્યાનો સરવાળો કરવાનો છે. માઇનસ બે તૃતીયાંશ વત્તા પાંચ ષષ્ઠાંશ. તો સરવાળો કરવા માટે આપણે બંનેના છેદ સમાન લેવા પડે. તો આનો છેદ ત્રણ છે અને આનો છેદ છ છે. તો આનો છેદ છ કરવા માટે બે વડે ગુણવા પડે, તો ઉપર પણ બે વડે ગુણવા પડે.
તો આપણે બે દુ માઇનસ ચાર વત્તા પાંચ છેદમાં છ બરાબર માઇનસ માઇનસ ચાર પ્લસ પાંચ is equal to એક છેદમાં છ. તો તેનો સાચો જવાબ છે એ. હવે સંમેય સંખ્યાનો ગુણાકાર છે ત્રણ ચતુર્થાંશ ગુણ્યા આઠ નવમાંશ. ગુણાકાર કરવા માટે આપણે ઉપર ઉપરનો ગુણાકાર એટલે કે ત્રણ ગુણ્યા આઠ છેદમાં ત્રણ સોરી ચાર ગુણ્યા નવ, તો ચાર દુ આઠ અને ત્રણ તાલી નવ બરાબર બે તૃતીયાંશ. એનો સાચો જવાબ છે બી. અહીં આપણે એ રીતે પણ લઈ શકીએ કે ઉપર ઉપરનો ગુણાકાર એટલે કે ત્રણ ગુણ્યા આઠ અને ચાર ગુણ્યા નવ એટલે કે આઠ તાલી ચોવીસ છેદમાં ચાર નવ્વા છત્રીસ, તો ચોવીસ છેદમાં છત્રીસ એ પણ સાચો જવાબ ગણી શકાય. હવે આગળનો પ્રશ્ન છે, જીરો એ કઈ સંમેય સંખ્યા સાથે ગાણિતીય પલટો નથી ધરાવતું? એટલે કે જીરો બરાબર કઈ કિંમત ના થાય. તો જીરો બરાબર અહીં વિકલ્પ એ આપેલો છે જીરો છેદમાં એક એટલે કે જીરો થાય તેનો જવાબ, જીરો પંચમાંશ એનો જવાબ પણ જીરો થાય અને જીરો છેદમાં માઇનસ સાત એનો જવાબ પણ જીરો થાય. પરંતુ એક છેદમાં જીરો એટલે કે ઇન્ફિનિટિવ થાય કે અનંત, એટલે કે તેનો સાચો જવાબ છે ડી. બીજું છે બે પંચમાંશ ભાગ્યા ચાર પંચમાંશ. તો બે પંચમાંશ ભાગ્યા ચાર પંચમાંશ બરાબર અહીં આપણે ભાગાકારનું ગુણાકાર સ્વરૂપમાં ફેરવવું પડે. તો બે પંચમાંશ ગુણ્યા ચાર પંચમાંશ, અહીં ગુણાકાર કરીએ તો ચાર પંચમાંશનું વ્યસ્ત થઈ જાય કે પાંચ ઉપર અને ચાર નીચે, તો પાંચ પાંચ ઉડી જાય અને બે દુ ચાર બરાબર એક દૂત્યાંશ બરાબર એક દૂત્યાંશ એ વિકલ્પ આપેલ નથી, પરંતુ આપેલું છે જીરો પોઈન્ટ પાંચ. તો તેનો સાચો જવાબ છે જીરો પોઈન્ટ પાંચ. હવે આગળનો વિકલ્પ જોઈએ, માઇનસ એક તૃતીયાંશ વત્તા માઇનસ બે તૃતીયાંશ. હવે માઇનસ એક તૃતીયાંશ પ્લસ માઇનસ બે તૃતીયાંશ તેનો સરવાળો કરવાનો છે. તો અહીં આપણે દાખલો ગણીએ તો માઇનસ એક તૃતીયાંશ વત્તા માઇનસ બે તૃતીયાંશ, બંનેનો છેદ સમાન છે તો છેદ એક જ વખત લખીશું આપણે અને ઉપરવાળાનો સરવાળો કરીશું માઇનસ એક પ્લસ માઇનસ બે. તો માઇનસ એક પ્લસ માઇનસ બે is equal to minus ત્રણ છેદમાં ત્રણ, ત્રણ ત્રણ ઉડી જાય એટલે જવાબ આવે માઇનસ એક. તેનો સાચો જવાબ છે ડી. અહીં વિકલ્પ નંબર બાર છે પાંચ ષષ્ઠાંશ ઓછા એક તૃતીયાંશ. તો પાંચ ષષ્ઠાંશ ઓછા એક તૃતીયાંશ, તો બાદબાકી અથવા સરવાળો કરવાનો હોય ત્યારે આપણે છેદ સરખો કરવું પડે. તો અહીં છેદ પાંચ ષષ્ઠાંશમાં છ છે અને અહીં ત્રણ છે, તો બે વડે ગુણીએ તો તેનો છેદ સમાન થઈ જશે. તો પાંચ એકા પાંચ ઓછા બે એકા બે, છેદમાં છેદ સમાન છ લખીએ તો પાંચમાંથી બે જાય તો ત્રણ છેદમાં છ is equal to ત્રણ દુ છ કરીએ તો આપણે જવાબ મળે છે એક દૂત્યાંશ, કે તેનો સાચો જવાબ છે એક દૂત્યાંશ. અહીં આપણને સાચો જવાબ એ આપેલો છે, જે જવાબ ખોટો છે. આગળ જોઈએ, નીચેનામાંથી કયો જથ્થો બંધ સમૂહ નથી? અહીં વિકલ્પ નંબર તેરમાં વાક્ય રચનામાં ભૂલ હોવાથી વિકલ્પ નંબર તેર આપણે કેન્સલ કરીએ છીએ. આગળ જોઈએ વિકલ્પ નંબર ચૌદ, તો માઇનસ સાત અષ્ટમાંશ અને પાંચ અષ્ટમાંશનો સરવાળો શું છે? તો માઇનસ સાત અષ્ટમાંશ વત્તા પાંચ અષ્ટમાંશનો સરવાળો કરીએ તો બંનેના છેદમાં આઠ છે. ઉપરવાળાનો સરવાળો કરીશું, માઇનસ સાત વત્તા પાંચ બરાબર માઇનસ બે છેદમાં આઠ. હવે બે ચોક આઠ એટલે કે જવાબ આવે માઇનસ એક ચતુર્થાંશ. તો માઇનસ એક ચતુર્થાંશ પણ સાચો જવાબ છે અને માઇનસ બે અષ્ટમાંશ પણ આપણે સાચો જવાબ કહી શકીએ. આગળ જોઈએ કે ચાર નવમાંશનો ઉલટો કોણ? ચાર નવમાંશનો ઉલટો, ઉલટો એટલે કે વ્યસ્ત. આપણે અહીં વ્યસ્તના સ્વરૂપમાં લઈશું તો ચાર નવમાંશની વ્યસ્ત સંખ્યા થાય નવ ચતુર્થાંશ, જે જવાબ છે બી. બે તૃતીયાંશનો નકારાત્મક સમતુલ્ય સંમેય સંખ્યા કોણ? નકારાત્મક એટલે કે ઋણ સંમેય સંખ્યા, નેગેટિવ સંમેય સંખ્યા. તો બે તૃતીયાંશની નેગેટિવ સંમેય સંખ્યા થાય માઇનસ બે તૃતીયાંશ અથવા તો થાય બે છેદમાં માઇનસ ત્રણ. તો અહીં આપણને વિકલ્પ બી પણ સાચો જવાબ છે, વિકલ્પ સી પણ સાચો જવાબ છે, પરંતુ આપણને આપેલું છે ડીમાં વિકલ્પ બી અને સી બંને, તો આપણે ડીને જ સાચો જવાબ ગણીશું. આગળ જોઈએ, નીચેના પૈકી કઈ સંમેય સંખ્યા સૌથી મોટી છે? હવે આપણે સૌથી મોટી સંમેય સંખ્યા આપણને ખબર છે કે સંખ્યા રેખા જ્યારે દોરીએ છીએ ત્યારે જીરોની જમણી બાજુ ધન સંમેય સંખ્યાઓ આવે છે, જ્યારે જીરોની ડાબી બાજુ ઋણ સંખ્યાઓ આવે છે. તો અહીં જીરો અને જમણી બાજુ આવતી સંખ્યાઓ એ હંમેશા મોટી સંખ્યા હોય. તો જીરોની જમણી બાજુ મોટી સંખ્યા આવે, જીરોની ડાબી બાજુ નાની સંખ્યા આવે. તો અહીં જીરો કરતાં પણ એક ચતુર્થાંશ એ પ્લસ છે, તો તે જીરો કરતાં મોટા આવશે, જ્યારે બંને એ વિકલ્પ એ અને વિકલ્પ ડી બંને ઋણ સંખ્યાઓ છે, તેથી તે જીરો કરતાં નાની આવશે. પરંતુ એ કીધું છે કે કઈ સંમેય સંખ્યા સૌથી મોટી છે, તો ધન સંમેય સંખ્યા સૌથી મોટી ગણાય, તો તેનો સાચો જવાબ છે બી. સંમેય સંખ્યા ઉપર ગુણાકાર કરવાથી આવતું પરિણામ કયું છે?
અહીં આપણે સંમેય સંખ્યાના ગુણધર્મો પરથી આપવામાં આવ્યું છે કે સંમેય સંખ્યાઓનો ગુણાકાર કરવાથી હંમેશા સંમેય સંખ્યા જ મળે છે અને સંમેય સંખ્યાઓનો સરવાળો કરવાથી પણ સંમેય સંખ્યા મળે છે અને સંમેય સંખ્યાઓની બાદબાકી કરવાથી પણ આપણને સંમેય સંખ્યા મળે છે, પરંતુ ભાગાકારમાં દરેક વખતે સાચું બનતું નથી. તો અહીં જવાબ છે એ. આગળ જોઈએ, માઇનસ બે પંચમાંશ વત્તા બે પંચમાંશ, માઇનસ બે પંચમાંશ વત્તા બે પંચમાંશ. અહીં માઇનસ બે પંચમાંશ અને બે પંચમાંશ એ વિરોધી સંખ્યાઓ થાય. વિરોધી સંખ્યાઓનો સરવાળો હંમેશા જીરો થાય એટલું યાદ રાખવું. તો અહીં આપણને સાચો જવાબ મળશે એ, જીરો. કઈ સંમેય સંખ્યાને ઉમેરવાથી કોઈપણ સંમેય સંખ્યા બદલાતી નથી? એટલે કે ધારો કે કોઈ સંમેય સંખ્યા લઈએ એક દૂત્યાંશ, તેમાં કેટલા ઉમેરીએ તો જવાબ એનો એ જ મળે. તો એક દૂત્યાંશમાં જીરો ઉમેરતા જવાબ એનો એ જ મળે છે, એટલે કે સંમેય સંખ્યામાં જીરો ઉમેરતા જવાબ એનો એ જ મળે છે. તો અહીં જવાબ આવશે બી. તો મિત્રો, અહીં આપણે સંમેય સંખ્યાઓના કેટલાક વિકલ્પો જોયા. આ રીતે આગળ પણ આપણે વિકલ્પોના સ્વરૂપમાં આપણે આગળ પણ જોઈશું. તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.